સમયના અનંત સાગરમાં અનેકો યુગો આવ્યા અને અસ્ત થયા. અનેક રાજાઓ આવ્યા અને ગુંજીને ચાલ્યા ગયા. પરંતુ કેટલીક ગાથાઓ એવી હોય છે કે જે કાળના પથ્થર પર અક્ષય અક્ષરે લેખાઈ રહે છે. એ ગાથાઓ માત્ર ઘટના નથી, એ ધર્મ અને અધર્મ વચ્ચેના સંઘર્ષની દિવાલ છે. આ કથા છે એ યુગની, જ્યારે ધરતીના આકાશમાં અંજવાળું હોવા છતાં હૃદયોમાં અંધકાર વધતો હતો. ઋષિઓના આશ્રમોમાં હવનની જ્વાળા તો પ્રગટતી, પરંતુ પવનમાં અજાણ ભયનો સૂક્ષ્મ સ્પર્શ અનુભવાતો. દિશાઓ પણ જાણે કોઈ મહાઘટના માટે શ્વાસ રોકીને ઊભી હતી. કશ્યપ ઋષિ, કે જેઓ સૃષ્ટિના પિતા સમાન માનવામાં આવે છે, તેમના આશ્રમમાં શાંતિનો અખૂટ પ્રવાહ વહેતો હતો. યજ્ઞકુંડમાંથી ઉઠતો ધુમાડો આકાશ સાથે વાતો કરતો અને વેદમંત્રોની ધ્વનિ પવન સાથે દિશા દિશા સુધી પ્રસરી જતી. તેમની પત્ની દિતિના હૃદયમાં એક આગ હતી કે પોતાના વંશને શક્તિ અને પ્રભાવથી ભરેલો જોવાની તીવ્ર ઈચ્છા હતી. સમય આવ્યો અને દિતિના ગર્ભમાંથી જન્મ્યા બે પુત્ર. જન્મની ક્ષણે જ પ્રકૃતિમાં એક અજાણી કંપન ફેલાઈ. આકાશમાં પક્ષીઓ ઉડતા ઉડતા અચાનક થંભ્યા અને ધરતી જાણે ગુંજી ઉઠી. પ્રથમ જન્મ્યો હિરણ્યાક્ષ. તેની આંખોમાં વાવાઝોડાની તીવ્રતા, ભાલ પર અહંકારની રેખા. ત્યારબાદ જન્મ્યો hiranyakashyap, જેના ચહેરા પર ગર્વ અને તીવ્ર સંકલ્પનું તેજ ઝળહળતું હતું. આ બંને માત્ર બાળકો નહોતા, જાણે પ્રકૃતિએ પોતાના અંતરમાં છુપાયેલા પ્રચંડ વાવાઝોડાને માનવ રૂપ આપ્યું હોય. બાળપણથી જ તેઓમાં અસામાન્ય શક્તિ દેખાતી. જ્યારે અન્ય બાળકો રમતમાં મગ્ન રહે, ત્યારે તેઓ પર્વતો ચડતા, નદીઓ પાર કરતા અને પોતાના બળનો અહેસાસ કરતા. ઋષિઓએ અનેકવાર અનુભવ્યું કે આ બંનેનો કોઈ વિશેષ દૈવી ગૂઢ રહસ્ય છે. પરંતુ ગાથા અહીં અટકી નથી. એક પ્રાચીન રહસ્ય કહે છે કે આ બંને ભાઈઓ વાસ્તવમાં વૈકુંઠના દ્વારપાલ જય અને વિજય હતા. એક વખત મહર્ષિઓના શ્રાપથી તેમને અસુર યોનિમાં જન્મ લેવો પડ્યો. એ શાપ માત્ર દંડ નહોતો, પરંતુ બ્રહ્માંડના ધર્મચક્રને આગળ ધપાવવાનો ઉપક્રમ હતો. સમય સાથે બંને ભાઈઓ યુવાન બન્યા. તેમના બાહુબળની ગાથા દિશાઓમાં ગુંજવા લાગી. હિરણ્યાક્ષનો સ્વભાવ ઉગ્ર, યુદ્ધપ્રિય અને હિરણ્યકશ્યપનો સ્વભાવ તીવ્ર અને શાસનપ્રિય હતો. હિરણ્યાક્ષે પોતાના બળના ઘમંડમાં પૃથ્વીને પાતાળમાં ખેંચી લીધી, જેના કારણે બ્રહ્માંડમાં અસ્થિરતા ફેલાઈ. દેવતાઓ ભયભીત થઈ ગયા અને ભગવાન પાસે ગયા અને ત્યારે પ્રગટ્યો વરાહ અવતાર, જેમણે પૃથ્વીને બચાવી અને હિરણ્યાક્ષનો સંહાર કર્યો. આ ઘટના હિરણ્યકશ્યપના હૃદયમાં અગ્નિ બની ગઈ. તે દિવસે રાત્રિના નિર્જન સમયે, જ્યારે આકાશમાં તારાઓ નિઃશબ્દ સાક્ષી બની ઝગમગતા હતા, હિરણ્યકશ્યપે મુઠ્ઠી ભીંસી આકાશ તરફ જોયું અને કહ્યું, જે વિષ્ણુએ મારા ભાઈને હરાવ્યો તેનું નામ પણ આ ધરતી પર સહન નહીં કરું. હું એ શક્તિ મેળવીશ કે જે સમગ્ર સૃષ્ટિ મારી ઈચ્છાથી ચાલે. તેના શબ્દોમાં ક્રોધ હતો, પરંતુ સાથે અડગ સંકલ્પ. આ સંકલ્પ સાથે શરૂ થયો એક એવો અધ્યાય, જેના કારણે યુગો સુધી ગાથા ગવાતી રહી. હિરણ્યકશ્યપે રાજમહેલ છોડી દીધું, ઘોર જંગલ તરફ પ્રયાણ કર્યું, જ્યાં સૂર્યનો પ્રકાશ પણ મુશ્કેલીથી જમીનને સ્પર્શે. વૃક્ષોની ઘેરી છાયા, પવનમાં ભયાનક નિશ્ચલતા અને દૂરથી આવતી જંગલી પ્રાણીઓની ગર્જના. ત્યાં એક નિર્જન સ્થળે તેણે તપ શરૂ કર્યું. દિવસો મહિના બન્યા, મહિના વર્ષોમાં ફેરવાયા અને વર્ષો યુગ સમાન લાગવા લાગ્યા.
hiranyakashyap એક પગ પર ઊભો, શ્વાસ ધીમો, ચિત્ત એકાગ્ર. શરીર પર માટી ચડી, ચીંટીઓએ માળા બનાવી, વેલા વળી ગઈ, પરંતુ તેની દ્રઢતા અડગ રહી. તપનો તાપ એવો હતો કે દિશાઓમાં ગરમી પ્રસરી. ઋષિઓએ અનુભવ્યું કે કોઈ પ્રચંડ શક્તિ ઉદ્ભવી રહી છે. અંતે બ્રહ્માંડના કમળાસન પરથી બ્રહ્માજી પ્રગટ્યા. આસપાસ દિવ્ય પ્રકાશ, આકાશમાં દૈવી સંગીત અને પવનમાં સુગંધ ફેલાઈ. ઉઠો hiranyakashyap, બ્રહ્માજીએ તેવો નાદ કર્યો અને કહ્યું કે તપથી હું પ્રસન્ન છું, માંગો વરદાન. હિરણ્યકશ્યપની આંખોમાં તેજ ઝળહળ્યું. તે જાણતો હતો કે આ ક્ષણ તેના ભાગ્યને બદલશે. તે વિચારીને બોલ્યો કે મને કોઈ દેવ, દાનવ, માનવ, પ્રાણી ન મારી શકે, ન દિવસે કે ન રાત્રે, અંદર નહીં, બહાર નહીં, કોઈ હથિયાર નહીં, જમીન પર નહીં અને આકાશમાં નહીં. બ્રહ્માજીએ સ્મિત કર્યું અને કહ્યું, તથાસ્તુ. તે ક્ષણે હિરણ્યકશ્યપના હૃદયમાં ગર્વનો જ્વાળા ઉઠ્યો, જાણે તેણે મૃત્યુને વશ કરી લીધી હોય. અને અહીંથી શરૂ થયો એ યુગ જ્યારે અસુર રાજની ગર્જના ત્રિલોકમાં ગુંજી. કાળચક્ર ફરી આગળ વધ્યું. બ્રહ્માના તથાસ્તુ શબ્દ સાથે જ એક એવો અધ્યાય શરૂ થયો કે જેના પડઘા ત્રિલોકમાં લાંબા સમય સુધી સંભળાતા રહ્યા. hiranyakashyap જંગલમાંથી પરત ફર્યો, પરંતુ હવે તે પહેલાનો રાજકુમાર ન હતો. તેની આંખોમાં અદમ્ય વિશ્વાસ હતો અને પગલામાં વિજયનો ગર્વ હતો અને હૃદયમાં એવી લાગણી હતી જાણે સમગ્ર બ્રહ્માંડ હવે તેની આજ્ઞાની રાહ જોઈ રહ્યું હોય. જ્યારે તે પોતાની રાજધાની તરફ આગળ વધ્યો ત્યારે માર્ગ પર પવન પણ ધીમો થઈ ગયો. વૃક્ષોના પર્ણો સરસરાવતા, જાણે પ્રકૃતિ પણ તેને આગમનનો સંકેત આપતો. રાજધાનીના દ્વાર ખુલ્યા, શંખનાદ ગુંજ્યો અને દરબારના મહાદ્વારમાં અગ્નિકુંડ પ્રગટાવવામાં આવ્યો અને હિરણ્યકશ્યપને સિંહાસન પર બિરાજમાન થયો. તે ક્ષણે તેની નજરમાં એક અવિચળ નિશ્ચય હતો, હવે કોઈ શક્તિ તેને રોકી શકશે નહીં. સમય જતાં તેણે પોતાની શક્તિનું પ્રદર્શન શરૂ કર્યું. દેવતાઓ સામે યુદ્ધ ઘોષિત થયું. અસુર સેના ગર્જતી આગળ વધી અને મેઘગર્જના સમો રથોના ચક્ર ગુંજી ઉઠ્યા. યુદ્ધભૂમિમાં ભયંકર સંઘર્ષ થયો. દેવતાઓના શસ્ત્રો ચમક્યા, પરંતુ hiranyakashyap અડગ રહ્યો. બ્રહ્માંડના વરદાનનું કવચ તેની આસપાસ અજાણ શક્તિ સમૂહ ઝળહળતું રહ્યું. એક પછી એક દેવતાઓનો પરાજિત થયા. સ્વર્ગ પર અસુર ધ્વજ ફરક્યો. ઇન્દ્રનું સિંહાસન ખાલી થયું અને દેવતાઓ ભયથી વિખેરાઈ ગયા. ત્રિલોકમાં એક જ નામ ગુંજવા લાગ્યું, અસુરાધિપતિ hiranyakashyap. પરંતુ વિજય સાથે તેના હૃદયમાં અહંકારનો અગ્નિ વધુ પ્રચંડ બન્યો. એક દિવસે દરબારના ગર્જતા સ્વરે તેણે જાહેરાત કરી કે હવે આ ત્રિલોકમાં માત્ર મારી જ આરાધના થશે. કોઈ વિષ્ણુનું નામ લેશે તો તેના અસ્તિત્વને નષ્ટ કરી દેવામાં આવશે. આદેશ પવન સમો દિશા દિશામાં ફેલાયો. મંદિરો સૂના થયા, યજ્ઞકુંડો નિર્જન બન્યા, ઋષિઓ મૌન થયા, પરંતુ હૃદયમાં પ્રાર્થના ચાલુ રહી. ધર્મ જાણે ધીમે ધીમે શ્વાસ લેતો રહ્યો. સ્વર્ગના નિર્જન ખૂણામાં દેવતાઓ ભેગા થયા. તેમની આંખોમાં ચિંતા અને હૃદયમાં આશા હતી. ઇન્દ્ર બોલ્યા કે અહંકાર વધ્યો છે, ધર્મ કંપી રહ્યો છે, હવે શું કરવું? બધાની નજર વિષ્ણુ તરફ પડી અને જે નિઃશબ્દ સ્મિત સાથે બ્રહ્માંડના ધર્મચક્રને નિહાળી રહ્યા હતા, જાણે સમય પોતે યોગ્ય ક્ષણની રાહ જોઈ રહ્યો હતો. એ જ સમયમાં હિરણ્યકશ્યપના મહેલમાં એક નવી ઘટના બનવાની હતી. તેની પત્ની કયાધુ શાંત અને સૌમ્ય સ્વભાવની. તેના હૃદયમાં માતૃત્વની મૃદુતા અને અંતરમાં એક અજાણ વિશ્વાસ હતો. જ્યારે તે ગર્ભવતી હતી ત્યારે એક પ્રસંગે ઋષિ નારદના આશ્રમમાં નિવાસ મળ્યો.
આશ્રમમાં વહેતી મંત્રધ્વનિ, ધૂપની સુગંધ અને નારદની મૃદુ વાણી, નારાયણ નારાયણ. નારદે ધર્મ, ભક્તિ અને પરમાત્માની મહિમા સમજાવી. કયાધુ એકાગ્રતાથી સાંભળતી અને ગર્ભસ્થ બાળક પણ આ દૈવી શબ્દનો ગ્રહણ કરતો. કહેવામાં આવે છે, એ દિવસથી જ બાળકના હૃદયમાં ભક્તિનો દીપ પ્રગટ્યો. સમય આવ્યો અને મહેલમાં જન્મ્યો એક સુંદર તેજસ્વી બાળક. જન્મ સમયે મહેલમાં અજાણી શાંતિ છવાઈ. પવન મૃદુ વહ્યો. બાળકના ચહેરા પર શાંત સ્મિત, જાણે અંદર કોઈ દિવ્ય પ્રકાશ ઝળહળતો હોય. અને નામ રાખવામાં આવ્યું પ્રહલાદ. પ્રહલાદ અન્ય બાળકો કરતાં ભિન્ન. રમતમાં પણ તેની નજર આકાશ તરફ, જાણે કોઈ અદૃશ્ય મિત્ર સાથે વાત કરતો હોય. ક્યારેક તે કમળના પાંદડાઓને સ્પર્શી મૌન સ્મિત કરે, ક્યારેક આંખ બંધ કરી ધ્યાનમાં તલ્લીન થઈ જાય. માતા કયાધુ આશ્ચર્યથી જોવે કે આ બાળકમાં કોઈ વિશેષતા છે. જ્યારે તે બોલતા શીખ્યો ત્યારે તેના હોઠ પર પહેલું નામ આવ્યું, નારાયણ. આ સાંભળીને મહેલના સેવકો ચકિત થઈ ગયા. પરંતુ કાળ હજુ મૌન હતો, જાણે આવનારી ઘટનાઓની રાહ જોતો હોય. hiranyakashyap પોતાના પુત્રને જોઈ ગર્વ અનુભવતો. તેને આશા, આ મારો વારસ ત્રિલોકનો શાસક બનશે. તે ઈચ્છતો પુત્રના અસુરબળ અને રાજસત્તાનો તેજ વિકસે. જ્યારે પ્રહલાદ થોડોક મોટો થયો, તેને ગુરુકુળમાં મોકલવાનો નિર્ણય કર્યો. એક સવાર સૂર્યોદયના સુવર્ણ કિરણો મહેલના પ્રાંગણમાં ઝળહળતા. રથ તૈયાર, ગુરુઓ ઊભા. પ્રહલાદ શાંત ચિત્તે માતા પિતાને નમન કરી ગુરુકુલ તરફ ચાલ્યો. પવન મૃદુ, જાણે કોઈ દિવ્ય ગાથાનો આરંભ થઈ રહ્યો હોય. આ રીતે અસુર રાજાની તાનાશાહી વચ્ચે ભક્તિનો નાનો દીપક પ્રગટ્યો. કાળચક્ર આગળ વધતું રહ્યું અને આવનારી ઘટનાઓએ સમગ્ર બ્રહ્માંડને સાક્ષી બનાવવાનું હતું. ઘોર વૃક્ષોની વચ્ચે વસેલું ગુરુકુલ, જ્યાં પવન પણ મંત્રોચ્ચારની લયમાં વહેતો લાગે. માટીના કુટીર, યજ્ઞકુંડમાંથી ઉઠતો ધુમાડો અને વિદ્યાર્થીઓના સ્વરોમાં પાઠ. શુક્રાચાર્યના પુત્ર શંડ અને અમર્ક શિક્ષણ સંભાળતા. તેઓ અસુર રાજાના આદેશથી રાજકુમારને શીખવતા રાજ્યશાસ્ત્ર, રાજનીતિ, યુદ્ધની કળા, રાજસત્તાનો ગર્વ. પ્રહલાદ અન્ય બાળકો સાથે બેસે, પરંતુ તેની નજર ઘણીવાર દૂર આકાશમાં ખોવાઈ જાય, જાણે તે કોઈ અદૃશ્ય સંગીત સાંભળતો હોય. એક દિવસ પાઠ દરમિયાન ગુરુએ પૂછ્યું, રાજકુમાર, શાસનનો આધાર શું છે? અન્ય બાળકો બોલ્યા, બળ અને વિજય. પ્રહલાદ મૃદુ સ્વરે બોલ્યો, સત્ય અને ભગવાનની કૃપા. ગુરુઓ એક પળ માટે મૌન, પણ પવન જાણે થંભી ગયો હોય. દિવસો પસાર થયા. જ્યારે અન્ય વિદ્યાર્થીઓ શસ્ત્ર વિદ્યામાં મગ્ન, ત્યારે પ્રહલાદ વૃક્ષની નીચે બેસી ધ્યાનમાં તલ્લીન. તેના હોઠ પર નારાયણ નામનો જપ ચાલુ રહ્યો. ધીમે ધીમે અન્ય બાળકો તેની પાસે બેસવા લાગ્યા. તેની વાણીમાં એવી શાંતિ, જાણે ઉનાળાની ગરમીઓમાં ઠંડો પવન. તે તેમને સમજાવે કે જીવન ક્ષણભંગુર છે, પરમાત્માનું સ્મરણ જ સાચી શાંતિ આપે છે. બાળ મિત્રો આશ્ચર્યથી સાંભળે અને જાણે કોઈ વયસ્ક ઋષિ બોલતો હોય. શંડ અને અમર્ક ચિંતિત થયા. તેઓએ જોયું કે રાજકુમાર અસુર ધર્મના પાઠમાં રસ લેતો નથી, તેના શબ્દોમાં વિષ્ણુ ભક્તિ ઝળહળે છે. એક સાંજમાં યજ્ઞકુંડ પાસે બેઠા હતા અને ચર્ચા કરે છે કે જો રાજાને ખબર પડશે તો ક્રોધ પ્રચંડ થશે. તેઓએ પ્રહલાદને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે રાજકુમાર, તમારે રાજધર્મ શીખવો જોઈએ, રાજાની સેવા સર્વોચ્ચ છે. પ્રહલાદ શાંતિથી સ્મિત સાથે બોલ્યો કે સર્વોચ્ચ તો પરમેશ્વર છે, રાજા પણ તેમની ઈચ્છાથી જ શાસન કરે છે. સમય આવ્યો જ્યારે પ્રહલાદને મહેલમાં પરત બોલાવવામાં આવ્યો.
દરબાર સજ્જ થયો. સિંહાસન ઉપર hiranyakashyap બિરાજમાન થયો અને આસપાસ અસુર મંત્રીઓ બેસી ગયા. જ્યારે પ્રહલાદ દરબારમાં પ્રવેશ્યો ત્યારે શાંત અને નિર્ભય હતો. હિરણ્યકશ્યપે સ્મિત સાથે પૂછે છે કે પુત્ર, ગુરુકુલમાં શું શીખ્યો? દરબાર નિઃશબ્દ, જાણે પવન પણ અવાજ સાંભળવા અટકી ગયો હોય. અને પ્રહલાદે પોતાના હાથ જોડી અને કહ્યું કે પિતાશ્રી, જીવનનો શ્રેષ્ઠ માર્ગ ભગવાનની ભક્તિ છે. શબ્દો દરબારમાં ગુંજ્યા અને જાણે વ્રજ સમા પડ્યા હોય. હિરણ્યકશ્યપના ચહેરા પર ગર્વમાંથી ક્રોધ તરફ પરિવર્તન થયું. આંખોમાં અગ્નિ અને શ્વાસ ઝડપી બન્યો. કોણે શીખવ્યું તેવી ગર્જના કરી. પ્રહલાદે શાંતિથી કહ્યું કે આ તો મારી અંતરની વાણી છે. દરબારનો માહોલ તણાવથી ભરાઈ ગયો. મંત્રીઓ એકબીજા તરફ જોવા લાગ્યા, જાણે આવનારી વાવાઝોડાની કોઈ આગાહી હોય. હિરણ્યકશ્યપે ગુરુઓને ઠપકો આપ્યો, રાજકુમારને ફરી શિક્ષણ આપો, આ વિચારો દૂર કરો. પ્રહલાદ ફરી ગુરુકુળ મોકલવામાં આવ્યો, પરંતુ હવે કાળની ગતિ તેજ થવાની હતી. ગુરુકુલ પરત જઈ પ્રહલાદ વધુ તલ્લીન થયો. રાત્રે તારાઓ નીચે બેસી જપ કરતો. પવન તેના આસપાસ મૃદુ વહેતો, જાણે સમગ્ર બ્રહ્માંડ તેની ભક્તિમાં સાક્ષી બની રહ્યો હોય અને ક્યાંક કાળ નિઃશબ્દ સ્મિત કરતો હોય. આ રીતે ત્રાસ અને ભક્તિ વચ્ચેનો સંઘર્ષ હવે ખુલ્લો થવાનો હતો. હિરણ્યકશ્યપનો ક્રોધ વધતો ગયો અને પ્રહલાદની ભક્તિ વધુ પ્રગટતી રહી. અને આગળ પરીક્ષાનો અધ્યાય શરૂ થશે. કાળચક્ર હવે એવી દિશામાં વળ્યું જ્યાં પવનમાં તણાવની ગંધ હતી. મહેલમાં ઊંચા ગુંબજો પર સાંજના કાળા વાદળો છવાયા હતા, જાણે પ્રકૃતિ પણ આવનારી ઘટનાઓની સાક્ષી બનવા માટે તૈયાર થતું હોય. દરબારમાં દીવડા પ્રગટાવ્યા, પરંતુ પ્રકાશ હોવા છતાં વાતાવરણમાં અંધકારનો ભાર અનુભવાતો હતો. hiranyakashyap સિંહાસન પર બેઠો, ચહેરા પર ક્રોધની રેખાઓ અને આંખોમાં પ્રચંડ અગ્નિ હતી. તેના મનમાં એક જ પ્રશ્ન હતો કે મારો પુત્ર મારા વિરોધમાં કેમ બોલે છે? મંત્રીઓ મૌન થઈ ગયા અને સૈનિકો પણ સ્થિર થઈ ગયા. પ્રહલાદને દરબારમાં લાવવામાં આવ્યો, પણ તે નિર્ભય અને ચહેરા પર શાંતિનો અજોડ તેજ જોવા મળ્યો. હિરણ્યકશ્યપે ગર્જના કરી કે શું તું હજુ પણ એ વિષ્ણુનું નામ લે છે? પ્રહલાદે ધીરા સ્વરે ઉત્તર આપ્યો કે પિતાશ્રી, તેઓ સર્વત્ર છે અને તેમના સ્મરણમાં શાંતિ છે. આ શબ્દોએ ક્રોધને જ્વાળા બનાવી. આદેશ થયો કે પ્રહલાદને ભયંકર જંગલમાં લઈ જવો. ઘોર જંગલમાં જ્યાં વૃક્ષોની છાયા અંધકારમય સમી ગાઢ હોય, પવનમાં ભેજ અને અજાણી સુગંધ હોય, દૂરથી પ્રાણીઓની ગર્જના થતી હોય, એક વિશાળ ખાડો કે જેમાં અસંખ્ય સર્પો વળાંક લેતા હોય અને ફણ ફેલાવીને ઝેરી નજરથી જોતા હોય, એવા ખાડામાં સૈનિકોએ પ્રહલાદને તેમાં ઉતાર્યો. પરંતુ દ્રશ્ય અદ્ભુત હતું. બાળક આંખ બંધ કરી નારાયણ જપે, સર્પો શાંત, જાણે દૈવી સંગીત સાંભળતા હોય અને જંગલમાં પવન ધીમો વહેવા લાગ્યો. સૈનિકો ચકિત થયા કે આ તો કેવી શક્તિ! અને આ પ્રયાસ નિષ્ફળ રહ્યો એટલે હિરણ્યકશ્યપનો ક્રોધ વધી ગયો. આદેશ થયો કે પ્રહલાદને ઊંચા પર્વતના શિખરે લઈ જાઓ અને ત્યાંથી તેને ધકેલી દ્યો. પરંતુ સૈનિકો જ્યારે તેને ધકેલે છે તો જાણે હવા તેને ઝુલાવતી ઝુલાવતી નીચે લઈ જતી હોય એમ ધીમે ધીમે એને નીચે ઉતારે છે.
અને એના મુખમાં ખાલી એક જ શબ્દ રટ્યા રાખે છે કે નારાયણ નારાયણ. આ પ્રયાસ પણ નિષ્ફળ જતા રાજમહેલના પ્રાંગણમાં વિશાળ હાથીઓ લાવવામાં આવ્યા. પ્રહલાદને મધ્યમાં ઊભો રાખવામાં આવ્યો અને આદેશ આપ્યો કે કચડી નાખો. પણ હાથીઓ આગળ વધ્યા, પરંતુ અચાનક જ અટકી ગયા. તેમની આંખોમાં શાંતિ, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને રોકતી હોય. એક હાથી ધીમે સૂંઢ ઝુકાવી જાણે તેને નમન કરતો હોય અને દરબાર બધો આ જોઈને અચંબિત થઈ ગયો. અને આ પ્રયાસ પણ નિષ્ફળ જતા એક દિવસ રાજમહેલના અંતરંગ કક્ષમાં ઝેરી દ્રવ્ય તૈયાર થયું. પ્યાલામાં કાળાશ અને આસપાસનો ભય માહોલ. પ્રહલાદને આપ્યું કે પી લે. તે નિર્ભય સ્મિત સાથે ભગવાનનું સ્મરણ કરીને પી ગયો. કંઈ જ ન થયું. હિરણ્યકશ્યપની મુઠ્ઠી ભીંસી અને ક્રોધ વધુ ઉગ્ર બન્યો. પ્રયાસો નિષ્ફળ જતા હવે કાળ હવે અંતિમ પરીક્ષા તરફ આગળ વધી રહ્યો હતો. હિરણ્યકશ્યપનો ક્રોધ ચરમસીમા પર હતો અને પ્રહલાદની ભક્તિ અખંડ હતી. કાળના ગર્ભમાં એક એવી રાત્રિ ઉગવા જઈ રહી હતી કે જે માત્ર એક ઘટનાની રાત્રિ નહોતી, પરંતુ યુગોના સંઘર્ષની સાક્ષી બનવાની હતી. દિવસભર આકાશમાં એક અજાણી નિર્ભરતા છવાઈ રહી હતી. સૂર્ય જ્યારે પશ્ચિમના ગર્ભમાં અસ્ત થયો, લાગ્યો જાણે તેના કિરણોમાં અસાધારણ લાલિમા હતી, જાણે પ્રકૃતિ પોતે આગાહી કરતી હોય કે આજની સાંજ સામાન્ય નથી. રાજધાનીના વિશાળ મેદાનમાં વહેલી સવારથી જ ચિતાની તૈયારી શરૂ થઈ ગઈ હતી. સૈનિકો અને સેવકો સૂકા લાકડાના ઢગલા ગોઠવી રહ્યા હતા. મોટા મોટા વૃક્ષોના થડ લાવવામાં આવ્યા, તેના ઉપર ઘી અને સુગંધિત દ્રવ્યો છાંટવામાં આવ્યા. ચિતાના ચારેય બાજુ ઊભા મશાલો ગાળવામાં આવ્યા, જેથી રાત્રિના અંધકારના અગ્નિનો પ્રકાશ દિશાઓ સુધી ફેલાઈ જાય. લોકોમાં ચર્ચા ચાલી રહી હતી, પરંતુ કોઈ ઊંચા સ્વરે બોલતું નહોતું. દરેકના હૃદયમાં એક અજાણી ભીતિ, કારણ કે સૌ જાણતા હતા કે આ માત્ર અગ્નિ પ્રયોગ નથી, પરંતુ અસુર રાજાના અહંકાર અને બાળકની ભક્તિ વચ્ચેનો નિર્ણય છે. જ્યારે સાંજ ઘેરાઈ, આકાશમાં કાળા વાદળો એકઠા થવા લાગ્યા. પવનમાં ગરમી અને ભાર, જાણે સમય પોતે શ્વાસ રોકીને ઊભો હોય. પક્ષીઓ પોતાના માળામાં છુપાઈ ગયા હોય અને શહેરના માર્ગો ધીમે ધીમે નિશબ્દ બન્યા હોય. થોડા સમય પછી શંખ અને નગારાના ઘેરા સ્વર સાથે અસુરરાજ હિરણ્યકશ્યપનું આગમન થયું. સુવર્ણ કવચમાં ઝળહળતો હતો. ઊંચા મસ્તક સાથે તેની આંખમાં અહંકારની કઠોર ઝાંખી હતી. રથથી ઉતરતા જ તેણે મેદાન તરફ નજર ફેરવી, જાણે આખી સૃષ્ટિને પડકાર ફેંકતો હોય. તેના પાછળ મંત્રીઓ, અસુર સૈનિકો અને દરબારીઓ ઊભા હતા. તેઓ જાણતા હતા કે આજની ઘટના અદ્ભુત બની શકે છે. ત્યારે મેદાનના દ્વારેથી ધીમે ધીમે પ્રવેશ કરે છે હોળિકા. તેના વસ્ત્રમાં અગ્નિના રંગ જેવા લાલ, મસ્તક ઊંચું, પગલાઓમાં ગર્વ અને તેના ચહેરા પર એવું સ્મિત હતું કે જાણે તેના પોતાના વરદાન પર અડગ વિશ્વાસ હોય કે અગ્નિ તેને કદી સ્પર્શ નહીં કરી શકે. હોળિકાની નજર ચિતાની તરફ પડી અને પછી hiranyakashyap તરફ, જાણે મૌન સંકેત આપે કે ચિંતા ન કરો, આજે કાર્ય પૂર્ણ થશે. થોડી પળો પછી સૈનિકો પ્રહલાદને લઈને આવ્યા. બાળક શાંત છે, તેની આંખોમાં ભયનો અણછાર પણ નથી, માત્ર મૃદુ શાંતિ છે. તે આકાશ તરફ એક પળ જુએ છે, જાણે અંતરમાં કોઈ અદૃશ્ય શક્તિ તેને સાથ આપતું હોય. માતા કયાધુ દૂર ઊભી, આંખોમાં આંસુ, પરંતુ હૃદયમાં અખંડ વિશ્વાસ. તેણી જાણે છે કે જેનું રક્ષણ પરમાત્મા કરે તેને કોઈ સ્પર્શી શકતું નથી. હિરણ્યકશ્યપે હાથ ઉચક્યો અને આદેશ થયો કે મસાલો ચિતાને સ્પર્શ્યા અને પ્રથમ ધુમાડો ઉઠ્યો. પછી ધીમે ધીમે જ્વાળાઓ ઊભી થઈ, લાકડા તડતડ તડતડ સાથે સળગવા લાગ્યા અને આગ ગરજવા લાગી અને ચિંગારીઓ આકાશમાં ઉડવા લાગી, જાણે તારાઓ ધરતી પર વરસતા હોય.
હોળિકા પ્રહલાદને પોતાની ગોદમાં લઈને ચિતામાં બેસી ગઈ હતી. આસપાસ જ્વાળાઓ નૃત્ય કરવા લાગી, પવન ગરમ અને વાતાવરણમાં અગ્નિની ગંધ ફેલાઈ ગઈ. તે ક્ષણે પ્રહલાદે આંખ બંધ કરી તેના હોઠ પર એક જ જપ ચાલુ રાખ્યો, નારાયણ નારાયણ. અને તેના ચહેરા પર એવી શાંતિ, જાણે અગ્નિ નહીં પરંતુ કમળના તળાવમાં બેઠો હોય. જ્વાળાઓ ઊંચી થતી ગઈ, હોળિકાના વસ્ત્ર લહેરાવા લાગ્યા. શરૂઆતમાં તેના ચહેરા પર ગર્વ, પરંતુ થોડા ક્ષણોમાં આશ્ચર્ય. તેને લાગ્યું કે આગનો તાપ વધે છે. ધીમે ધીમે જ્વાળાઓ તેને ઘેરી લેવા લાગી. તેના ચહેરા પર ભય દેખાવા લાગ્યો. તે સમજવા લાગી કે દૈવી નિયમોનું અપમાન થાય ત્યારે વરદાન પણ નિષ્ફળ બને છે. જ્વાળાઓ ગરજે છે અને એક ચીસ ગુંજે. હોળિકાનો અહંકાર અગ્નિમાં ભસ્મ થવા લાગ્યો. પરંતુ એ જ ક્ષણે પ્રહલાદ શાંત, અખંડ અને નિર્ભય બેઠો છે. જ્વાળાઓ જાણે તેની આસપાસ વંદન કરી રહ્યા હોય. અને આ બધું જોઈ જનસમૂહ નિઃશબ્દ થઈ ગયું છે અને ઘણાએ તો શ્વાસ લેવાનું પણ ભૂલી ગયા છે. અને આકાશમાં એક પવન ગુંજે છે કે જાણે ધર્મની ઘોષણા થતી હોય. સમય પસાર થતો ગયો અને ધીમે ધીમે અગ્નિ શાંત થવા લાગી. રાખના ઢગલામાંથી એક દિવ્ય દ્રશ્ય પ્રગટ્યું કે પ્રહલાદ અડગ અખંડ ચહેરા પર તેજ છવાઈ ગયું છે અને લોકોમાં આશ્ચર્ય અને ભક્તિની લહેર ફેલાઈ ગઈ. hiranyakashyap આ દ્રશ્ય જોઈ ક્રોધથી કંપી ઉઠ્યો અને આ રીતે અગ્નિની રાત્રિએ અહંકારને ભસ્મ કરી ભક્તિની જ્યોતને વધુ પ્રગટ કરી. અગ્નિની રાત્રિ પછીનો પ્રભાત રાજધાની પર એવી શાંતિ લઈને આવ્યો જે બહારથી શાંત પરંતુ અંદરથી તોફાની હતી. મેદાનમાં ગઈકાલની ચિતા રાખ હજી ગરમ હતી. પવન જ્યારે તેની ઉપર પ્રસાર થયો ત્યારે સૂક્ષ્મ રાખના કણો આકાશમાં ઉડી જાણે ઘટનાની યાદ તાજી કરતું હોય. લોકો ધીમા સ્વરે વાત કરતા કે અગ્નિએ સત્ય બતાવ્યું, પરંતુ કોઈ ખુલ્લેઆમ બોલવાની હિંમત કરતું નહીં, કારણ કે અસુર રાજાનો ક્રોધ હવે વાવાઝોડા સમો ઉગ્ર બની ગયો હતો. મહેલના ગર્ભમાં ઊંચા સ્તંભો વચ્ચે hiranyakashyap એકલો ફરતો હતો. તેની ચાલ ઝડપી, શ્વાસ ભારે અને આંખોમાં અવિશ્વાસ. આ કેવી રીતે શક્ય બને? તેના મનમાં સતત એક જ વિચાર કે મારા આદેશો નિષ્ફળ કેમ? આ બાળકને કોણ રક્ષણ આપે છે? દિવાલ પર પ્રગટતા દીવડાઓની જ્યોત તેના ચહેરા પર કંપતી છાયા ઉત્પન્ન કરતી, જાણે અંદર ઉઠતા તોફાનને બહાર પ્રતિબિંબ દેતું હોય. અંતે તેણે દરબાર બોલાવ્યો. વિશાળ સભા મંડળમાં મંત્રીઓ, અસુર યોદ્ધાઓ અને દરબારીઓ ભેગા થયા. વાતાવરણ ભારે અને કોઈ હાસ્ય નહીં, કોઈ ગર્જના નહીં, માત્ર શાંતિ હતી. hiranyakashyap સિંહાસન પર બેસ્યો, પરંતુ આજે તેની ભવ્યતા પાછળ એક ઉગ્ર જ્વાળા છુપાયેલી. તેણે ધીમે પરંતુ કઠોર સ્વરે કહ્યું કે આજ સત્યનો નિર્ણય થશે. પ્રહલાદને બોલાવવામાં આવ્યો. બાળક શાંત પગલાથી દરબારમાં પ્રવેશ્યો. તેની નજર સ્થિર, જાણે કોઈ ભયનો અણછાર પણ ન હોય. અને તેણે પિતાને નમન કર્યું. hiranyakashyap બોલ્યો કે પુત્ર, તું કહે છે કે તારો ભગવાન સર્વત્ર છે, શું એ મારા કરતા પણ વધુ શક્તિશાળી છે? પ્રહલાદ ધીમા અવાજે બોલે છે કે પિતાશ્રી, શક્તિનું મૂળ તો પરમાત્મા છે. તેઓ બધામાં વસે છે, આપમાં પણ વસે છે. દરબારમાં હળવો સંચાર, કોઈકની આંખમાં આશ્ચર્ય તો કોઈકની આંખમાં ડર છે. હિરણ્યકશ્યપના ભ્રકુટી તણાઈ. જો તે સર્વત્ર છે તો આ સ્તંભમાં પણ છે. તેની આંગળી સ્તંભ તરફ ઊંચી થઈ, જે મહેલના મધ્યમાં ઊભો હતો. વર્ષોની કળાથી સજ્જ અડગ હતો. પ્રહલાદે નિર્ભય નજરે જોયું અને પ્રહલાદે કહ્યું કે હા પિતાશ્રી, તેઓ અહીં પણ છે.
આ શબ્દો જ્યાં હવામાં ઉછળ્યા અને અજાણી ધ્વનિ દિશાઓમાં પ્રસરી અને હિરણ્યકશ્યપનો ક્રોધ હવે ચરમસીમા પર પહોંચ્યો અને તેણે ગદા ઉચકી અને ગર્જના સાથે સ્તંભ પર પ્રહાર કર્યો. પ્રહારનો અવાજ એવો હતો જાણે વીજળી ધરતી પર પડતી હોય. મહેલ કંપી ઉઠ્યો. સ્તંભમાંથી એક અદ્ભુત ગંજન ઉઠ્યું, જેણે સામાન્ય ન હતું, જેણે અંદરથી કોઈ પ્રચંડ શક્તિ જાગી રહી હોય. દરબારીઓ ભયથી પાછળ ખસ્યા. પવન અચાનક તેજ બન્યો અને દીવટાની જ્યોતો લહેરાવા લાગી. સ્તંભમાં ચિરાડ દેખાઈ અને તેમાંથી ગુંજન વધતું ગયું. તે અવાજમાં ગર્જના, કરુણા અને પ્રચંડતા ત્રણેયનું મિશ્રણ હતું. hiranyakashyap એક ક્ષણ માટે સ્થિર, પરંતુ અહંકાર તેને પાછળ ન હટવા દે. તે ફરી ગદા ઊંચકે છે કે જુઓ, ક્યાં છે તારો ભગવાન? પ્રહાર થાય અને અચાનક સ્તંભ ભયંકર ધડાકા સાથે ફાટી પડે છે. એક અજાણી પ્રકાશ રેખા બહાર ફાટી નીકળે અને સાથે ગર્જના. તે દિશાઓને હચમચાવી દે છે અને પવન વાવાઝોડા સમો ફૂંકાવા લાગે છે અને દરબારમાં ધૂળ અને કંપન થવા લાગે છે. દરબારીઓ જમીન પર પડી જાય છે. કેટલાક આંખ બંધ કરે છે, કારણ કે તે તેજ સહન કરવું મુશ્કેલ છે. તે પ્રકાશમાંથી ધીમે ધીમે એક આકાર પ્રગટ થવા લાગે છે, પરંતુ હજુ પૂર્ણ પ્રગટ નથી, જાણે બ્રહ્માંડ પોતે શ્વાસ લઈ રહ્યું હોય. પ્રહલાદના ચહેરા પર આનંદ, તે જાણે કે ક્ષણ આવી ગઈ હોય, અને હિરણ્યકશ્યપના આંખોમાં અચંબો, પરંતુ ક્રોધ હજી અડુગ છે. ગર્જના ફરી ગુંજે છે, એવી કે હૃદય ધબકતું બંધ થઈ જાય. સ્તંભના અવશેષો કંપે છે અને દિશાઓમાં દૈવી શક્તિનો પ્રવાહ પ્રસરે છે અને દરબાર હવે યુદ્ધભૂમિ બનવા તૈયાર થઈ ગઈ છે. પવનમાં હવે સુગંધ અને પ્રચંડતા, જાણે ધર્મનો અવતાર થવા જઈ રહ્યો છે. આકાશ બહાર વાદળો ગરજે છે, જાણે વીજળી ચમકતી હોય. દરબારીઓ એકબીજા તરફ જુએ છે કે આ શું થઈ રહ્યું છે. hiranyakashyap ગદા મજબૂત પકડી, હું અડગ છું. અને એ જ ક્ષણે ગર્જના ફરી ઉઠે, વધુ પ્રચંડ બને અને વધુ ગુંજન ભરી થવા લાગે છે. અને અહીં શરૂ થવાનું હતું અહંકાર અને દૈવી શક્તિ વચ્ચેનું અંતિમ સંઘર્ષ. સમયની ધબકાર જાણે તેજ બની ગઈ હતી. મહેલના મધ્યમાં ફાટેલા સ્તંભમાંથી ઉઠતી ગર્જના માત્ર અવાજ નહોતી, તે બ્રહ્માંડના ગર્ભમાંથી ઉઠતી ધર્મની ઘોષણા હતી. હવામાં અચાનક એવો વેગ પ્રસરી ગયો કે દીવડાની જ્યોતો ઝૂકી ગઈ અને દરબારના ઊંચા ગુંબજો સુધી કંપન દોડ્યું. સ્તંભના વિખરાયેલા અંશો વચ્ચે એક તેજપુંજ ધીમે ધીમે આકાર લેતો હતો. પ્રકાશ એટલો પ્રચંડ કે આંખો મિચકાવી પડે છતાં નજર દૂર ન હટે, કારણ કે એ દ્રશ્ય અદ્વિતીય હતું. ગર્જનાનો સ્વર હવે સ્પષ્ટ થવા લાગ્યો, સિંહની હુંકાર અને માનવની પ્રાણશક્તિનું અજોડ સંમિશ્રણ હતું. અને પછી એક ક્ષણ આવી કે જ્યારે પ્રકાશમાંથી પ્રગટ્યો એક અદ્ભુત સ્વરૂપ. મસ્તક સિંહનું, અગ્નિસમી આંખો, વિશાળ કેશ રાશિ પવનમાં લહેરાતી, દાંત વીજળી ચમા ચમકતા, શરીરનું માનવનું ભવ્ય, શક્તિશાળી, અડગ અને નખ લાંબા અને તેજસ્વી, જાણે ધર્મનું શસ્ત્ર હોય. તે હતા નરસિંહ રૂપ. તેમના પ્રાગટ્ય સાથે જ દરબારમાં ગર્જના ગુંજી, એવી કે ધરતીના અંતના ધબકારા અનુભવાય. પવન વાવાઝોડો સમો ફૂંકાવા લાગ્યો અને આસપાસમાં સમય પણ થંભી ગયો હોય. પ્રહલાદે હાથ જોડ્યા, આંખોમાં ભક્તિનો આનંદ. hiranyakashyap એક ક્ષણ માટે ચકિત, પરંતુ તરત જ ક્રોધ તેની બુદ્ધિએ ઘેરી લીધી. તે ગરજ્યો, તું કોણ છે? મને પડકારવા આવ્યો છે?
નરસિંહની નજર અગ્નિ સમી, પરંતુ મૌન એ મૌન પોતે જ ઉત્તર હતો. હિરણ્યકશ્યપે ગદા ઊંચકી યુદ્ધ માટે આગળ વધ્યો. તેના પગલાં ભારે, પરંતુ મનમાં હજી અહંકારનો દ્રઢ વિશ્વાસ કે તેને કોઈ હરાવી શકતું નથી. અને દરબાર હવે યુદ્ધભૂમિ બની ગયું હતું. હિરણ્યકશ્યપે પ્રચંડ પ્રહાર કર્યો. ગદા હવામાં વીજળી સમી ફટી, પરંતુ નરસિંહે સહજતાથી તેને અટકાવી અને પ્રહારનો ઘાત સ્તંભો સુધી ગુંજી ઉઠ્યો. નરસિંહના ગર્જના ફરી ઉઠી અને તે આગળ વધ્યા. તેમના દરેક પગલા સાથે જમીન કંપતી, જાણે પર્વત ચાલતો હોય. હિરણ્યકશ્યપે ફરી હુમલો કર્યો. આ વખતે વધુ ઉગ્ર. શસ્ત્રોની અથડામણની ચિંગારીઓ ઉડી દરબારમાં પ્રકાશના કણો ફેલાવા લાગ્યા. દરબારીઓ ભયથી દૂર ખસ્યા. કોઈ કે આવું યુદ્ધ કદી જોયું ન હતું. યુદ્ધ માત્ર બળનું નહોતું, પરંતુ અહંકાર અને સત્ય વચ્ચેનું અથડામણ હતું. હિરણ્યકશ્યપે પોતાના શક્તિનો પૂરતો પ્રયોગ કર્યો. ક્યારેક ગદા, ક્યારેક મુક્કા, ગરજતા હુમલા, પરંતુ નરસિંહ અડગ, જાણે અપરાજિત પર્વત હોય. એક ક્ષણે નરસિંહે પ્રચંડ વેગથી આગળ વધીને હિરણ્યકશ્યપને પકડી લીધો. અસુરરાજ છૂટવા પ્રયત્ન કરે, પરંતુ પકડ અદમ્ય હતી. તેઓ મહેલના દ્વાર પાસે આવ્યા, જ્યાં ન અંદર ન બહાર. સંધ્યાનો સમય હતો. આકાશમાં પ્રકાશ અને અંધકાર વચ્ચેની રેખા. નરસિંહે હિરણ્યકશ્યપને પોતાની જાંઘ પર બેસાડીને ન જમીન કે ન આકાશ અને દરબારમાં ગર્જના પવન સ્થિર, જાણે સમગ્ર બ્રહ્માંડ સાક્ષી બનતું હોય. નરસિંહના નખ વીજળી સમા ઝળહળ્યા અને એક પ્રચંડ પ્રહાર સાથે અહંકારનો અંત આવ્યો. હિરણ્યકશ્યપની ગર્જના શાંત થઈ અને દરબારમાં નિશબ્દતા છવાઈ ગઈ. આકાશમાં જાણે અદૃશ્ય શંખનાદ ગુંજતો હોય. નરસિંહનું સ્વરૂપ હજી પ્રચંડ, ગર્જના હજી ગુંજે. દેવતાઓમાં દિશા દિશાથી નિહાળે, પરંતુ કોઈ નજીક જવાની હિંમત ન કરે. પ્રહલાદ ધીમે આગળ વધે, હાથ જોડીને નમન કરી અને કહ્યું કે હે પ્રભુ. તે શબ્દમાં ભક્તિ અને સમર્પણ હતું અને નરસિંહની નજર ધીમી અને મૃદુ બની. ગર્જના શાંત થવા લાગી. તેમની પ્રચંડતા કરુણામાં રૂપાંતરિત થઈ ગઈ. દરબારમાં પ્રકાશ પ્રસરે છે અને પવન મૃદુ બને છે અને અહંકારનો અંત અને ધર્મનો વિજય થાય છે. આ રીતે યુગોના સંઘર્ષનો અંત આવ્યો, પરંતુ ગાથા હજુ પૂર્ણ નથી, કારણ કે વિજય પછી શાંતિ અધ્યાય લખવાનો બાકી હતો. જ્યારે અહંકારની ગર્જના શાંત થઈ અને યુદ્ધની ધૂળ ધીમે ધીમે સ્થિર થવા લાગી, ત્યારે મહેલના ગર્ભમાં એક અજાણી નિર્વરતા પ્રસરી. થોડા ક્ષણો પહેલા જ્યાં પ્રચંડ સંઘર્ષનું તોફાન હતો, ત્યાં હવે સમય જાણે શાંત સરોવર સમો સ્થિર ઊભો રહ્યો. નરસિંહનું પ્રચંડ સ્વરૂપ હજી પણ દ્વાર સાથે ઝળહળતું હતું. તેમની આંખોમાં ધર્મની જ્વાળા, પરંતુ હવે તેના કરુણાની ઝાંખી પણ દેખાતી. તેમની ગર્જનાનો પડઘો હજી દિવાલોમાં ગુંજી રહ્યો હતો, જાણે અહંકારના અંતની ઘોષણા હોય. દરબારીઓ ધીમે ધીમે ઊભા થયા. કોઈના ચહેરા પર ભય, કોઈના હૃદયમાં આશ્ચર્ય અને કેટલાકની આંખોમાં ભક્તિની ઝળહળતી હતી. આકાશ બહાર ધીમે ધીમે શાંત થવા લાગ્યું. વાદળોની ગર્જના દૂર ખસી અને પવનમાં એક નવી મૃદુતા આવી, જાણે પ્રકૃતિ પોતે શ્વાસ છોડતી હોય અને ધર્મ સ્થિર થયો હોય. તે સમયે પ્રહલાદ ધીમા પગલાથી આગળ વધ્યો. તેની ચાલમાં વિનમ્રતા, ચહેરા પર અખંડ શાંતિ અને આંખોમાં અપરિમિત પ્રેમ. તેણે નરસિંહના ચહેરા પર નમન કર્યું અને નમનમાં કોઈ ભય નહોતો, માત્ર સમર્પણ હતું.
તેની વાણી અને ભાવભીની કે પ્રભુ, આપના દર્શનથી જીવન ધન્ય થયું. જો કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. આપની કૃપા વિના હું કશું જ નથી. આ શબ્દોમાં એવી નિર્મળતા હતી કે પ્રચંડ નરસિંહ રૂપ પણ મૃદુ બનવા લાગ્યો. તેની આંખોમાં તેજ ધીમું ધીમું શાંત અને પ્રકાશમાં ફેરવાયું. ગર્જનાનો સ્વર શાંત થયો અને તેમની ઉપસ્થિતિમાં કરુણાના પ્રવાહ પ્રસરી ગયો. કહેવામાં આવે છે કે જ્યાં સાચી ભક્તિ હોય ત્યાં પરમાત્મા પણ પોતાના ઉગ્ર સ્વરૂપને ત્યજી પ્રેમમય બની જાય છે. દિશા દિશાથી દેવતાઓ પ્રગટવા લાગ્યા. આકાશમાં દૈવી પ્રકાશ ફેલાયો. સુગંધિત પવન વહેવા લાગ્યો. ઇન્દ્ર, બ્રહ્મા અને અન્ય દેવગણોએ પ્રહલાદ અને નરસિંહને વંદન કર્યું. આકાશમાંથી ફૂલો વરસવા લાગ્યા, જાણે સ્વર્ગ પોતે આ ક્ષણને ઉજવી રહ્યો હોય. મહેલના ગર્ભમાં હવે ભયનો અણસાર પણ ન હતો, માત્ર શાંતિ હતી. થોડા સમય પછી નરસિંહે ધીમા સ્વરે પ્રહલાદને આશીર્વાદ આપ્યો, હે ભક્ત, તારી અડગ ભક્તિને ધર્મને સ્થિર કર્યો છે. હવે તું રાજધર્મ પાળ અને પ્રજાનું કલ્યાણ કર. આ વચન સાથે જાણે સમગ્ર સૃષ્ટિમાં એક નવી શરૂઆતનો સંકેત પ્રસરી ગયો હોય. પ્રહલાદે નમન કર્યું. તેમના હૃદયમાં કોઈ ગર્વ નહોતો, માત્ર કૃતજ્ઞતા હતી. સમય જતા રાજધાનીમાં રાજ્યાભિષેકની તૈયારી શરૂ થઈ. જ્યાં પહેલા ત્રાસનો માહોલ હતો ત્યાં હવે આનંદ અને આશાનો માહોલ છે. વિશાળ સભા મંડપ સજાયો, ધ્વજાઓ લહેરાઈ, દીવટા પ્રગટ્યા અને મંત્રોચ્ચારની ધ્વનિ ગુંજી. ઋષિઓ અને દેવતાઓની સાક્ષી બની પ્રહલાદ સિંહાસન પર બિરાજમાન થયો. તેની નજરમાં કરુણા અને મનમાં ધર્મનો સંકલ્પ. પ્રજાએ આનંદથી જયઘોષ કર્યો કે ધર્મનો વિજય થયો. રાજ્યમાં શાંતિનો યુગ શરૂ થયો. યજ્ઞકુંડો ફરી પ્રગટ્યા, મંદિરોમાં ભજન ગુંજવા લાગ્યા અને લોકોના હૃદયમાં ભય દૂર થયો. પ્રહલાદે સદાચાર, ન્યાય અને દયા પર આધારિત શાસન કર્યું, જેથી પ્રજા સુખી રહી. સમયના વહેણમાં હોળિકાની દહનની ઘટના સ્મૃતિ બની રહી, પરંતુ માત્ર સ્મૃતિ નહીં, સંદેશ બન્યો. દર વર્ષે લોકો અગ્નિ પ્રગટાવી યાદ કરે કે અહંકાર ભસ્મ થાય છે અને ભક્તિ અખંડ રહે છે. આગની જ્વાળામાં લોકો પોતાનો અહંકાર, ક્રોધ અને દુર્વાસનાઓને પ્રતિરૂપ અર્પણ કરે અને નવી શરૂઆત કરે. કાળના અનંત પ્રવાહમાં આ ગાથા સાથે આજે પણ જીવન છે. ત્યારે પણ મનમાં અહંકાર ઉઠે ત્યારે જ હિરણ્યકશ્યપની યાદ આવે. જ્યારે પણ સંકટ આવે ત્યારે પ્રહલાદની ભક્તિ માર્ગ દર્શાવે અને જ્યારે પણ સત્ય માટે સંઘર્ષ થાય ત્યારે નરસિંહની ગર્જના હૃદયમાં સંભળાય. આ ગાથા માત્ર પ્રાચીન કથા નથી, તે જીવનનું દર્પણ છે. ધર્મ કદી નષ્ટ થતો નથી, તે સમયાંતરે નવી શક્તિ સાથે પ્રગટે છે અને અહંકાર એ કેટલો પ્રચંડ હોય, અંતે સમયની જ્યોત જ પ્રકાશ આપે છે. અને આ રીતે યુગોની ગુંજન સાથે હોળિકા દહનની ગાથા પૂર્ણ થાય છે, પરંતુ તેના સંદેશ સદાકાળ જીવંત રહે છે, હૃદયથી હૃદય સુધી અને યુગોથી યુગો સુધી પ્રસરે છે. આવી જ ભક્તિમય અને અવનવી ગાથાઓ સાંભળવા માટે આજે જ Charcha Choro ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ લોકો સાથે શેર કરો. અને જો તમારે પણ કોઈ ગાથા સાંભળવી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.